રાધે રાધે, રાધે રાધે. જય શ્રી સચ્ચિદાનંદ જગ પાવન પરમ ધામ ધણી પૂર્ણ પુરુષોત્તમ જુગલ કિશોર શરણમ પ્રપદે. ગોવર્ધન કન્યા છાત્રાલયના 4 વર્ષ પૂરા કરીને પાંચમા વર્ષના પ્રવેશ દરમિયાન સમગ્ર કચ્છ પાટણ આહિર સમાજના સ્નેહ મિલનમાં ઉપસ્થિત, જેમના આપણા ઉપર ખૂબ આશીર્વાદ વરસી રહ્યા છે, સમગ્ર સંકુલમાં જેને ગામ, તાલુકો, જિલ્લો, રાજ્ય અને રાષ્ટ્રમાં નામ રોશન કર્યું છે એવા ગોવર્ધન પર્વતના નિર્માતા, કર્તા હર્તા અને આ સંકુલ ઉપર જેના અપ્રિતમ આશીર્વાદ વરસી રહ્યા છે એવા અમારા ગુરુવર્ય પરમ વંદનીય ત્રિકમદાસજી બાપુ, એવા જ પરમ વંદનીય ભગવાનદાસજી બાપુ, એવા જ પરમ વંદનીય પૂજ્ય વેલજી દાદા, આદરણીય રાધા શ્યામજી બાપુ, આદરણીય લાલગીરી બાપુ, સમાજના સૌ આગેવાનો, સમાજના સૌ ટ્રસ્ટીઓ, રૂમના દાતાઓ, વહાલી દીકરીઓના સૌ પેરેન્ટ્સ અને પત્રકાર મિત્રો, 4 વર્ષ આપણે પૂર્ણ કરીને પાંચમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. આવું અદ્યતન સંકુલ માત્ર કચ્છ નહીં પરંતુ ગુજરાતમાં કે દેશમાં પણ આટલી મોટી જમીન ધરાવનારું હિન્દુસ્તાનમાં પહેલું સંકુલ આપણું આ ગોવર્ધન કન્યા છાત્રાલય બન્યું છે. અને આ સમાજ સાહેબ કોઈ દિવસ વિચારી ન શકે કે આ પ્રાથરિયા આહિર સમાજ કંઈક આવું કરી શકશે. કોઈ દી આપણે સ્વપ્નમાં પણ વિચાર્યું નહોતું, પરંતુ કાળિયા ઠાકોરની રાધે મહારાણીની અસીમ કૃપા થઈ, મેકરણ દાદાના આશીર્વાદ વરસ્યા અને જોત જોતામાં રૂપિયા 35થી 40 કરોડ રૂપિયાના ખર્ચે આ ભવ્ય સંકુલ આજે નિર્માણ પામી રહ્યું છે.
કચ્છ આહિર બોર્ડિંગના પાયામાં પણ અમે બધાએ કાર્યકર્તા તરીકે રહેવાનું મને સદભાગ્ય પ્રાપ્ત થયું. કચ્છ પાટણ આહિર સમાજના પ્રમુખ તરીકે 1986માં હું જ્યારે આવ્યો ત્યારે સ્વર્ગસ્થ ખીમજી બાપાએ મને કીધું કે દીકરા વાહણ, આ છોકરાઓ માટે જમવા માટે બોર્ડિંગમાં કાંઈ નથી, તો કાંઈક ફાળો કરવા નીકળ. હું ત્યારે કંડલા દૂધ વેચવા જતો હતો. આપણે પણ શું પરિસ્થિતિ પોતાની હતી એ આપણે ખબર છે. મેં કીધું, બાપા, હું ત્યાં ફાળો કરવા નીકળીશ તો મારો દૂધ કોણ વેચશે? તો કે દીકરા, ક્યારેક ભાઈને કે કોકને કે 8 દી નભાવી દે. અને અમે 7થી 8 જણા અમે ગયા. સ્વર્ગસ્થ સવા બાપા ખડીરવાળા, જે આપણા સમાજનું ગૌરવ કહેવાય, આદરણીય હમીરભાઈ રૂડા, ભાઈ શ્રી ભીખાલાલ નથુ, આવા અનેક નારાયણવાલજી બલદાણિયા, આવા અનેક ટ્રસ્ટીઓ અમે 5-7 જણા ટેક્સી ભાડે કરીને અમે ગયા. ફરતા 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 અમે ચોરાડમાં ગયા અને ચોરાડમાં જ્યારે ગયા ત્યારે ગોવાના તે વખત સરપંચ હતા જીવા ડુંગરા.